अगर आप गवर्नमेंट परीक्षा की तैयारियां कर रहे हैं तो आपके लिए बहुत उपयोगी होगा हमारा यह दूसरा चैनल जनरल नॉलेज का चैनल है। प्लीज़ ये चैनल भी सब्सक्राइब करें। हेलो इंडिया, लिंक डिस्क्रिप्शन में दिया गया है। એમ ક્યુ પ્રાથમિક શાળાના વાલા વિદ્યાર્થીઓ, આજે આપણે એકથી વીસના વર્ગો બોલવાના છે. તો ચાલો, હું જે રીતે તમને પૂછું એ રીતે તમારે એનો આન્સર મને દેવાનું છે અને દરેક વિદ્યાર્થી એક સાથે બોલવાનું છે, બરાબર? તો એકનો વર્ગ, બેનો વર્ગ, ત્રણનો વર્ગ, ચારનો વર્ગ, પાંચનો વર્ગ, છનો વર્ગ, સાતનો વર્ગ, આઠનો વર્ગ, નવનો વર્ગ, દસનો વર્ગ. વેરી ગુડ, તમે એકથી દસના વર્ગોના જવાબો સંપૂર્ણપણે સાચા આપ્યા છે. ચાલો, હવે આપણે અગિયારના વર્ગથી ચાલુ કરીએ. અગિયારનો વર્ગ, બારનો વર્ગ, તેરનો વર્ગ, ચૌદનો વર્ગ, પંદરનો વર્ગ, સોળનો વર્ગ, સોળનો વર્ગ બસો ને છપ્પન. વેરી ગુડ. સત્તરનો વર્ગ બસો ઓગણનેવું નહીં બોલવાના, બસો ને નેવ્યાસી, બરોબર? અઢારનો વર્ગ, અઢારનો વર્ગ ત્રણસો ને ચોવીસ. વેરી ગુડ. ઓગણીસનો વર્ગ ત્રણસો ને એકસાઠ અને વીસનો વર્ગ. વેરી ગુડ, તમે એકથી વીસના વર્ગોના જે જવાબો સંપૂર્ણપણે સાચા આપ્યા છે. હજી પણ આમાં જે આપણા વિડીયો જુએ છે એને કોઈને વર્ગ ન આવડતા હોય તો આ વિડીયોને વારંવાર જુઓ, જેથી કરીને એકથી વીસના વર્ગ તમને ફટાફટ આવડી જશે, બરોબર? અને આ વર્ગ જે છે એનો ઘણો બધો ઉપયોગ છે, દાખલાની અંદર પણ આનો ઘણો બધો ઉપયોગ થાય છે. તો જે વિદ્યાર્થીઓને આ એક વખત વિડીયો જોવાથી વર્ગ ન સમજાય તો એને વારંવાર જુઓ, જેથી કરીને આ એકથી વીસના વર્ગ તમને ફટાફટ આવડી જશે. અને જો તમને અમારો આ વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા ઘણા બધી વિડીયો અમે બનાવીએ છીએ તો એના નોટિફિકેશન તમને મળતા રહેશે કે ભાઈ, અહીંયા એમક્યુ પ્રાથમિક શાળાના શિક્ષકોએ વિડીયો બનાવેલા છે, તો તમને નવા નવા વિડીયો જોવા મળશે અને તમે વિડીયોને નિહાળી શકશો. તો તમને આ વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. अगर आप गवर्नमेंट परीक्षा की तैयारियां कर रहे हैं तो आपके लिए बहुत उपयोगी होगा हमारा यह दूसरा जनरल नॉलेज का चैनल। प्लीज़ ये चैनल भी सब्सक्राइब करें। हेलो इंडिया, इनका लिंक डिस्क्रिप्शन में दिया गया है।